હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા સાત. મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ રેડી ઓકે થઈ ગયા છીએ. મિત્રો, આજે છ વાગે ઉઠીને મસ્ત દૂધ ભરાવા ગયા હતા અને ડીગીબેનને લઈ જતા હંગાથી. મિત્રો, ડીગીબેનને તો સ્વેટરે પહેરાવી દીધું, કારણ કે આવું થોડો થોડો ઠંડીનો અહેસાસ થવા માંડ્યો છે. ઠંડી બહુ પડવા માંડી છે, જોઈ લે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ઠંડી વાયસ, તમારે ઠંડી આવે હે? અમારે તો ઠંડી આવે ભાઈ. અમે શેત પહેરી કાઢ્યું, જો પહેરી કાઢ્યું ને કે તમારે ઠંડી આવે. હું તો વહેલા વહેલા ઉઠ્યો તો, હું તો દૂધ ભરાવા જ ગયો તો ગમમાં. અને આપણે શી બિસ્કિટ લાયા છીએ? હા, હિંગ નહીં, ઓરિયો, ઓરિયો. ઓવ તો મિત્રો, ડીગી અત્યારે ગલ્લરી હોણી હતી કે પપ્પા મારે ઓરિયો ખાવું હોય, ઓરિયો. એ છોકરાને ઓરિયો લઈ આલી. ટાટા કરી દે હતા, ટાટા લ્યા હતા. તો મિત્રો, એનો પગ કમ્પ્લીટ મસ્ત રેડી થઈ ગયું છે. ભૂલીએ જઈ છે મને દુખાય છે એટલે કોઈ નહીં. બાકી કાલનો પરમદારનો દાડો તો જબર હેરાન થઈ. બાકી તો આપણો મસ્ત ચા નાસ્તો આવી ગયો છે, તો રેગ્યુલર ચા નાસ્તો કરી લઈએ. અને મિત્રો, આજે વિસનગર કાં તો વડનગર જવાનો વિચાર છે. નવી ચેનલના શૂટિંગમાં લગભગ લગભગ રજા છે, તો જેવું થશે એવી તમને અપડેટ આલતા રહીએ. બાકી તો ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા આઠ. શૂટિંગ નહોતું કરવાનું અને અચાનક શૂટિંગનું પ્લાનિંગ થઈ ગયું.
કેમ નહોતું કરવાનું? ના
મિત્રો, ના પાડી હતી કે મુકો શૂટિંગ નહીં થાય એવું હોય. અમારે વિસનગર કો તો વડનગર જવાનું છે. મારે જવાનું તો થોડું કોમ હતું, પણ તમે મોર્નિંગ મોર્નિંગમાં આવ્યા ને એટલે મારે તમારું મન રાખવું પડ્યું.
કાલે જવું.
મારા કરતી ઉંમરમાં તમે મોટા છો એટલે.
આપણે ખરીદી કરવા જવાનું છે.
ખરીદી તો હાલ કોઈ જોઈએ છે હજી બે ચાર દાડા છે. બાકી મામુને ખાટલામાં બેરે છે. હા,
કપડો લાવવો.
કશો વાંધો નહીં. તો મિત્રો, સરસ શૂટિંગ ચાલુ કરી દઈએ અને જલ્દી જલ્દી ફટાફટ પૂરું કરી દઈએ, કારણ કે ઘેર જઈને પાછો ચા નાસ્તો લઈ અને ખેતરમાં આવવાનું છે મારા ભાઈઓનું.
સ્ટાર્ટ મારાથી આલ્યું છે આજે.
આજે ઓપનિંગ રાજુ કાકો કરશે વિડીયાનું, તો બન્યા રહો. સરસ મસ્ત એકાદો કટ તમને ચોક્કસથી બતાવતા રહીશું.
શાંતિ તો રાખ.
આ લ્યો શાંતિ.
આટલી બધી ઉતાવળ હારી નહીં.
બેઠો લ્યો, આવો હળો.
જઈને થોડો સમજાવવા તો દે, નહીં વળી મેર પડી જાય તો.
મારા ઓળખ્યા કોમી વન વન શંભુને જ પોછો પાડી ગયા ઈ કી હોય આય.
એક
આટલો બધો તપી છે જોઈ છે, ડોશીને ધમકાવે છે કે હું?
શના કાકા, તમને હું વાત કરું, મારા
ખબર છે તારી ડોશી એ સવારે ઉઠીને ભાષણ ચાલુ કરે છે.
મારા ડોશી કરીને ભેંસને સાર ના નાસી હોય તો મારા ઉપર બખાડો કરે. આ સવારે દોવાના જીધું ગાયને મારે વર્ષે મારા ઉપર બગડી. હજી દિવાળીની અઠવાડિયું વાર નહીં, અત્યાર હજી કે બધું લાઈન મેલી જો. એક તો મારા હાડુ પાછા ફોન કર કર કરી છે, મારા હાડુને ખબર નહીં તો મન ભૂવો છે લગીરા શોખ જવાનું હોય ને તો જામી હોય માતાનો પટાર મું હોય ને એવો મને ફોન કરી કે હાડું આવો હોય જવાન છે. લ્યો
પાટ તું ડાર છે,
પાંચ મું નહીં ડરતો, મારા પાન ઢળાવી છે યાર.
બરોબર છે.
હું કોમ હતું કહો,
કોમ તો જબરજસ્ત છે ચંપુ, અને તારાથી થાય એવું છે.
મારાજી થાય એવું હતો કર્યો હોપળો પૈસા.
ઓવે પાંચ હજાર
ઓ હાલ કરો ને, મારું તો મોઢા મેલવાય પૈસો નહીં.
એ તો ગોમ વાળા મેલશી.
તો મિત્રો અત્યારે વાગ્યા છે અગિયાર અને શૂટિંગ પૂરું કરી ઘેર આવી ગયા છીએ. શૂટિંગમાં મિત્રો થોડો લાંબો ટાઈમ ચાલ્યો, કારણ કે બે વિડીયોનું શૂટિંગ કરવાનું સેટિંગ હતું, પણ પછી સ્ટોરી લોબી ચાલી એટલા માટે થયું નહીં. બાકી તો ઘેર આવી ગયા છીએ. ચા નાસ્તો પહોંચાડવાનો હતો, પણ મિત્રો લેટ પડી જાય છે એટલે ચા નાસ્તો પહોંચાડાયો નહોતો. એ ડીગી, એ ડીગી, બંધ કરજે. તો મિત્રો ડીગુને અત્યારે સોડિયું વખૂટી ગયું, જબર રોતી હતી એટલે પાછો ફોન આલી અને બંધ કરી છે. ખાવાનું નહીં બકા, નહીં ખાવું? બાકી મિત્રો ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો જમી લઈએ અને શૂટિંગમાં જવાનો ટાઈમ એ થઈ ગયો છે. બાકી તો આપણા ઘેર જમવામાં મિત્રો આજ બનાવ્યું છે દાળ છે, ભાત, રોટલી, છાશ અને બીજું મિત્રો ડુંગળી કપાણી છે. તો મસ્ત જમી લઈએ અને જમીન પાસે સીધી જ મુલાકાત કરીએ મિત્રો જોગમાયા ટાઈગરના લાઈવ શૂટિંગમાં. અને આજે આપણે શૂટિંગમાં દરરોજ કરતી વહેલા જવાનું છે, તો પછી મળીએ. તો મિત્રો આવી જશે શૂટિંગમાં અને આનું ખેતી છે જરા કહેજો. મૂળોનું વાવેતર છે મિત્રો, વેપાર કરવા માટે ઘણા સમયથી પાયા નતા, આવું પાયા છે. બાકી શોમા કાકાનું, ખેમાનું અને જીવનલાલનું.
અરે જો મુરાનો બરોબરનો ખાઈ છે ને ખેમા, લેમુન જો આનો વિકાસ જોજો.
હા, જબર થશે જાડા જાડા પારે.
હોવે, એ તો બધા લંઘાઈ જતા હતા ને જો કાલ પાય મુ
હું એ જ કહું કે ખાસા દાડાથી પાયા નતા ને પૈ દીધા.
પછી શાન નેકર છે બતાવી છે તમને.
હમ ઓય આવવાનું ચાલુ જ રહેશે આમાં. બાકી તો આ
પેલું લસણ જો, એ લસણ હોય ઓરી જો, લસણ જોરદાર છે.
લહણ છે મિત્રો આવી જો.
શાકભાજી ખાસું આવી સમરથભાઈ હોય. બાકી તો આ રે તબેલો છે ભેંસોનો, અને પેલી બાજુ સાર નાખવાનું ઉયડી છે, એ શોમાં કાકાનું ઘર બતાવીએ છીએ. તો સરસ મિત્રો શૂટિંગ ચાલુ થાય એટલે એકાદ સારો કટ બતાવી દઈએ, બન્યા રહેજો. બાકી તો જો આરે તબેલો છે ભેંસોનો, આ ભેંસનો ઘાસચારો ભરવા માટેનું ઘર છે, જે શોમાં કાકાનું બતાવીએ છીએ ને તે મોચો ઢાળી દે છીએ. મોમા એવાનો કટ ચાલુ છે.
ગાલી ગાલી કુટુંબ આવ્યું છે, બીજું કોઈ નહીં કર્યું. જીવણિયા રાશિ ગોબરિયાના શિયા આખા આખા તને તને તો ખબર કરું, તારા તો ખરા ને ટોટિયા કાપી નાખવાના, ભાગી નાખવાના. સમય આપવા દે. ઊંચો ને ઊંચો ખરા ને મુખ
આલ જીવણ આલ.
કુના ટોટિયા કાપવાના વાતો કરીશ? કુના ટોટિયા કાપવા છે તારા? આજે ખરા ને તારા ટોટિયા ભઈ નાખવા છે, બીજું કશું કરવું નહીં. આજે કોને કીધું એટલું? આજે તારો બધો દારૂ ઉતરી જશે. આજ પછી કદી દારૂ નહીં પીવું એવો કરી મેલો છે.
પણ બોલ્યો કોઈ બોલીએ સરપંચ સરપંચ આ ના
ના, તું તો કશું બોલ્યો નહીં, તું તો મોઢા મગ પડ્યા છે.
તું તો તું તો ભગવાનનો માણસ, ભગવાનનો માણસ, કદી
હા.
ધોકા નહીં, ધોકા નહીં મેલવા જીવન જીવન ધોકો નહીં મેલજો અને ભાઈ.
ના બોલ કદી. આજે ધોકા ધોકા તારો હા કાઢી નાખવાનો. મારા છોકરાનું હગું તોડાઈ હતી તો.
તો મિત્રો અત્યારે વાગ્યા છે ચાર અને શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી જઈએ છીએ. બાકી તો મિત્રો શૂટિંગ લોબુ ચાલે, કારણ કે એક બે જગ્યાએ પ્રસંગમાં થોડું હતું એટલે જવાનું હતું, તો ઈકન જઈ આવ્યા ટીમ લઈ અને પછી શૂટિંગ ચાલુ કર્યું, એટલે મિત્રો લેટ થઈ ગયા. બાકી તો ડીગીબેન હાલ મારા ભાઈના મારા બુનના પાસે બહાર બેઠો છે. તો મિત્રો આપણો ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો નાસ્તો લઈ લીધો છે, ચાનો જગ તો પડ્યો છે, તો મસ્ત ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો મિત્રો અત્યારે વાગ્યા છે છ અને સૂરજ દાદા અડધા ડૂબી ગયા છે અને અડધા બહાર છે વાદળોમાંથી. જોઈ લે મિત્રો, મસ્ત દેખાય છે, ફૂટબોલ જેવા અધૂરા અધૂરા. એટલે ચેન ખુલ્લી છે, બધું પડી જશે. બાકી તો મારા બંને ચક્કુબેનને ભેંસો દોવું છે. મિત્રો સરસ ભેંસો દોવાઈ જાય એટલે ડેરી દૂધ ભરાઈ આવીએ. બાકી તો હોજ હમણાં જ ભર્યા છે, જોઈ લે.
તો મિત્રો, દૂધ ભરાવા જઈએ એટલે પછી મળીએ. તો મિત્રો, આજે લેટ પડી ગયા છીએ, સાડા છ વાગી ગયા છે. ભેંસો કમ્પ્લીટ આવું દોવાઈ જાય છે. ખોલજે બુન ઢોકણું. હા, આજ તો દૂધ વધારે દેખાય. બાકી તો આવું બધા ખોણ ને એવું કરશે મુન્ને ને ચક્કુ ને બધા રમું. લેવડો તૈયાર. તો મિત્રો, ડેરી દૂધ ભરાઈ જઈએ અને દૂધ ભરાઈને પછી મળીએ. આવું લીધું છે ચમ?
પૈસા અગરબત્તી ડેટા ને એવું લેવાનું બીડી બોલ.
હા ભાઈ, તને ના લઈ જવા, તારે પાટો બધેલો છે એટલે. હો, ના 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 ના. તો મિત્રો, દૂધ ભરાઈને ઘેર આવી જાય છીએ અને અમારા ઘેર ગરબલી આવી છે, તો એનું મોજ છે બાપડી. આરે બધો કાઢે છે, ભેગો છે, પ્લાન બને બને. અને ડીગી અસલ વાર્તા કે ડીગી કે છે કડી કડી
બોલા
નહીં આવડતું, આવડતું જ નહીં ને. ચોખ્ખું બોલતા, રાગ રાગ બોલ બોલ. કડી કડી મુંબઈની કડી.
બોલાવો ખતમ.
ઢોલ ટોવે. તો મિત્રો, સાડા સાત વાગી જશે. દૂધ ભરાઈને ઘેર આવ્યા હતા. ઘેર આવીને ડેગી પાછો વાતો બાતો મોડીને મને મિત્રો ટાઈમ થઈ ગયો. બાકી તો ઘરની હાલત એને સેવી કરીને મેલી છે, બધું ઠેકોણા રવા દેતી નહીં. બાકી તો મિત્રો, ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. જમવામાં આજે આપણે બનાવ્યું છે ફુલાવર અને રીંગણનું શાક, ખીચડી છે મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે. એ ભાઈ, ખાવાનું નહીં બકા? આ શાક મી આલી ચાલશે એટલું. હમ કિસને દિયા હે? પગ પગ પાટો તૈયાર થઈ ગયો હે. <laughs> તો મિત્રો, દૂધ લઈ લીધું છે, સરસ મસ્ત જમી લઈએ, જમીન પછી મળીએ. તો દોસ્તો, જમવાનું મસ્ત પૂરું થઈ ગયું છે. આખા પરિવાર હંગાતી બેસી અને શાંતિથી મસ્ત જમી લીધું. બાકી તો મિત્રો, સિટીવાળા મિત્રો હોય કે સિટીમાં જે રહેતા હોય ઈવન કાંટા હોય તો પરિવાર હંગાથી ખાવા બેસવાનો મેળ ના આવે. બાકી અમારા ગામડામાં તો મિત્રો મોજ હોય, આખો દાડો મા બાપ હંગાથી રહેવાનું, કોમે હોય ના હોય કરવાનું, બધું ચોવીસ કલાક મળતા રહીએ. કોઈ આગું પાછું હોય ને તો ફટાક દઈને ટેકો મળી જાય. બાકી તો આ મિત્રો આ વિડીયોને આપણે આટલા એન્ડ કરીએ છીએ. એટલા માટે તો કહું છું ગામડાનું જીવન બહુ સારું હોય. એવું નહીં કહેતા સિટીનું ના સારું હોય, પણ દોડામ દોટવાળું, ગામડા જેવું શાંતિવાળું ના હોય. તો જેટલા મિત્રો ગામડેથી જોતા હોય જરૂરથી કમેન્ટ કરી દેજો. બાકી તો મિત્રો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા આવે ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. દસ હજાર સબસ્ક્રાઈબરમાં મિત્રો કદાચ પચાસ સબસ્ક્રાઈબર ખૂટે છે, તો જલ્દીથી જલ્દી જેમ બને એમ બે ત્રણ આગામી દિવસોમાં પૂરા કરી દો, તો આપણા આખા પરિવાર હંગાથી મુલાકાત કરાવી દઈએ અને દરરોજ ફેમિલી વ્લોગ ચાલુ થઈ જાય. તો આવતીકાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગમાયા.